જય માતાજી, નમસ્કાર, કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જ હઈશું એવી હેવા અને હતુની આશા સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરશું. એટલે સ્વાગત છે તમારા નવા એક બ્લોગમાં. જો આજ સવાર સવારમાં હે ને આપણે વાડી આવી ગયા તુવેર વાળા, તુવેરની વાડીમાં. મોટા બાપુની તુવેર છે, ફર્સ્ટ ક્લાસ એ વન, કંઈ ઘટે જ નહીં. ને અહીંયા રાકેશભાઈની દવા મારે છે, ફળરાટી બોલાવતા ફાલ ફૂલને ને ઈયળની. આપણે રાકેશભાઈની વાહ વાહ હેલા જાય છે. ને તુવેર ભરપૂર માત્રાની અંદર બહુ મસ્ત ફાલ છે. સિંગ ઉપર માંડી અમુક અમુક આવવાના ડારિયા લાગી ગયા ને ફૂલ ને સારું છે. ને ફાલ ફૂલનો રાઉન્ડ મારે રાકેશભાઈ. આપણે વાહ વાહ હાલ્યા જાય. ઈયળની ને ફાલ ફૂલની હાલે ને ભેગું કંઈક સલ્ફર છે. એટલે આવી રીતના હંધું તંત્ર હાલે રાકેશભાઈનું. રાકેશભાઈ આગળ આગળ ભાગી જાય ને આપણે વાહે વાહે રાકેશભાઈનો હે ને ફેસ લેવો છે. જોવો જોઈએ કેમ રાકેશભાઈ, બરાબર બરાબર દવા હાલે? રાકેશભાઈ દવા એમ મારે હો, બાકી ઘટે નહીં. તુવેરે બહુ મસ્તી નહીં, હાવજ છે હાવજ. આ હાવજ પણ અહીંયા મેલે ભૂકા કાઢી નાખે. હાવજ છે ભાઈ, તુવેરનું હાઇબ્રિડ તુવેર છે હાવજ, બહુ મસ્તીની છે. પીળા રેડ જેવા હૈદર જેવા ફૂલ છે. ફ્લાવરિંગ પણ બહુ સારું છે અને ફાલ ફૂલની દવા પણ ફ્લાવરિંગની ચાલુ છે હાલમાં. ને આપણે કીધું હાલો વાડીએ, મોટા બાપુની વાડીએ જઈને, હોન્ડાસી ગૌભા જાડેજાની વાડીએ જઈને આપણે કીધું વિઝિટ કરીને થોડોક પરિચય લઈ વાડીનો ને અથવા વિડીયો બનાવીએ. તો આવી રીતના વાડીનું વ્યૂ છે ને આવી રીતના દવાનું કામ ને વાડીનું કામ છે. નાની અમથી કોમેન્ટ કરી દેજો કે તમને વાડીને તુવેર કેવી લાગી, કેવી છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, જેથી કરીને અવારનવાર હેતુથી અમને વિડીયો બનાવવાના ઉમંગ મળે ને પ્રોત્સાહન મળે વિડીયો બનાવવાનું. તો સારું, ચાલો વિડીયો વધી આગળ. આપણે આવી ગયા જીરાની વાડીમાં, જીરાનું વાવેતર જોવા માટે. જીરાની વાડીમાં કેવું કંઈ ગ્રોથ જીરાએ કર્યો છે એ તમને દેખાડવા માટે. એટલે આપણે આપણે આજે વિડીયો બનાવશું જીરાની ગ્રોથનો. જીરું આપણે આજે અત્યારે તમે જોઈ રહ્યા છો ને, એ જીરું અગિયારમાની સત્તર તારીખે વાવેલું હતું, અગિયારમા મહિનાની સત્તર તારીખે. ને આજ થઈ છે પહેલા મહિનાની આઠ તારીખ. નવો કંઈક ગ્રોથ થયો જીરામાં, તમે જોઈ શકતા હશો હાલમાં. ને વાત કરી તો જીરાની ગ્રોથ બહુ સારી છે. વાડી પડું છે, સાત આઠ વીઘાનો પ્લોટ છે, સાતક વીઘાનો પ્લોટ છે આખો વાવેલો. જો હાલમાં તમને દેખાતો જ હશે. ને ક્યારામાં સાત આરું છે. ને જો આ ભૂંદડાનો થોડોક ગઈ રાત્રે રંજાર છે, ભૂંદડા આવી ગયા આમાં ને પારા વીકી નાખ્યા. એટલે ભૂંદડા માંડવીવાળું ખેતર હતું એટલે ભૂંદડા લાગે, કેમ કે મગફળી ખાવા માટે આવ્યા હોય, નુકસાની છે થોડીક. નવું કંઈક જીરું છે, ચાંટિયું જીરું છે, ક્યારામાં સાત આરું છે. કોમેન્ટ કરી દેજો નાની અમથી કે જીરાનો ગ્રોથ કેવો છે.
ને લાઈક પણ કરી દેજો. ને અમારા ગામમાં ફર્સ્ટ ટાઈમ વાવેલું જીરું છે આ અંધાઈને પહેલાં, ને ગ્રોથ પણ બહુ સારો થઈ ગયો છે. તો સારું, વિડીયો બન્યા રહ્યો. ફરીને આપણે લસણની વાડીમાં આવી ગયા છીએ. લસણ તે વનરાજસિંહ ગોભા જાડાનું જાડેજાનું જ છે. તો કીધું આપણે લસણનો વ્યૂ પણ બતાડી, કેમ કે આજનો વિડીયો આપણે હે ને વનરાજસિંહ ગોભાની વાડીનો જ રહે, કેમ કે એની વિઝિટ કરવા આવ્યા હતા એટલે એનું જ રહે. એની મોલાત દેખાડશું આપણે કેવું કેવું છે. તુવેર બતાવી, જીરું પણ એનું જ હતું અહીંયા બાજુમાં, આ લસણ પણ એનું જ છે. તો હાલો બન્યા રહ્યો વિડીયોમાં, આપણે લસણની બતાડી. લસણ જો આવું કંઈક છે ઉગાવો ને સારો સારી રીતનો છે ઉગાવો, ને આવી રીતના છે. પાંચ ગુણી વાવેલી છે, એટલે અઢી ત્રણ વીઘા પોણા ત્રણ વીઘાની આસપાસ થાય. પચાસ સાઠ કિલાની પાંચ ગુણી છે. એટલે અહીંયા લગીનું કંઈક ત્રણેક વીઘાનું લસણનું વાવેતર છે ને બે હવા બે વીઘાનું ઘઉંનું છે અહીંયા નીચે. તો બન્યા રહ્યો વિડીયોમાં, આગળ આગળ વધીએ. આ બાજુનું જીરું છે ને એ પણ આપણા મોટા બાપુનું જ છે. જો એમાં પણ કેરામાં સાત આરુનું વાવેતર છે. આપણી ઓણીમાં આઠ આરુનું વાવેતર થાય. આ ભગતની છે બાજુના ગામવાળાની વાવેતર કરેલું ભગતનું, એની ઓણીમાં સાત આરુનું થાય. તો સારું, વીડિયો બન્યા રહ્યો. વનરાજસિંહની વાડીનું વ્યૂ છે, એ ઘટે જ નહીં. જુઓ ઘઉં આવી ગયા. મકાન છે એમના, ગોડાઉનની બધું બધો કપાસ ને બધું જો પડ્યું છે, માલ સામાન બધો, ઓજાર, ખેતીવાડીનો લગતો ઓજાર છે. બેરલમાં વાત કરીએ તો અંદર બેરલમાં જે ઓર્ગેનિકનું કામ કરે છે એ લોકો, આપણે ખોલીએ. જુઓ આમાં ગાયનું ગૌમૂત્ર અને ગાયનું છાણ, બસો લીટરમાં વીસ કિલો કે પંદર કિલો ગાયનું છાણ અને પંદર લીટર ગૌમૂત્ર, એવી રીતના આમાં જીવામૃત બનાવીને પંપમાં યદ દે એમાં લસણમાં. એટલે ઓર્ગેનિકનું થોડુંક કામ વનરાજસિંહ કરે છે. ને આ હાળી તો આપણે ત્યાં હાવ છૂટી ગઈ, એટલે બાંધવા પાછો વિડીયો થોડોક બંધ કરવો જોઈએ, કેમ કે હાળી ઢાંકવી પડે. એવી રીતનું ઓર્ગેનિક કરતા ને એમાં આમ થવરી દિશામાં ફેરવવું પડે. જીવામૃત બનાવવા માટે આઠ દિવસ નવો આછો લીરો બાંધવો પડે માથે.
ને પંદર કિલો ગાયનું છાણ, પંદર લીટર ગાયનું દેશી ગાયનું ગૌમૂત્ર, પ્લસ એક કિલો ચણાનો લોટ, એટલે કોઈ પણ કઠોળનો લોટ એક કિલો, ને એક કિલો ગોળ, ને એક કિલો ઓલી મુઠ્ઠી એક રાફડાની માટી અથવા પ્લસ પીપળાની નીચેથી મુઠ્ઠી એક માટી હોય અથવા જ્યાં ઝેરી દવા ના છાંટી હોય એની હેઠળ મુઠ્ઠી એક માટી લઈ આવવાની. એટલે આની અંદર બેક્ટેરિયા તૈયાર થાય આપણે અળસિયા. આવી રીતના બે ત્રણ વખત પિયત દ્યો એટલે થઈ આવે. એટલે આ ડ્રમ છે ઓર્ગોનિક, એટલે કે જીવામૃતનું. જે અહીંયા ધોકો પડ્યો છે, જ્યાં આમ હલાવવાનું, આમ આમ કરી આમ આમ હવરી દિશામાં, ઘડિયાળ હાલે ને એ દિશામાં, હવરી દિશામાં હલાવવાનું, અવરી દિશામાં નહીં, નકર બીજા બેક્ટેરિયા તૈયાર થઈ જાય. આપણે લગતા બેક્ટેરિયા હોય એ ના થાય. એટલે આ છે જીવામૃતનું ડ્રમ. ને આ ધોકો અહીંયા પડ્યો તો તે, એટલે આપણે હલાવીને દેખાડ્યો તમને. હવે આ થોડુંક બાંધવું જોઈએ, એટલે વિડીયો જીક બંધ કરવો છે મારે, કાં પછી એક મિનિટ ચારું હું બાંધી દઉં, અહીંયા રાખી દઉં ફોન. હા, ફોન પણ સરખો રહેતો નથી. આપણે વિડીયો બન્યા રહ્યો, આપણે બાંધી દઈ. હવે દોરી બાંધી દેવાની એટલે હાલે. એટલે આ તો જીવામૃતનું ડ્રમ ને આમાં પિયત દઈએ છે ઘઉં અને લસણમાં, કેમ કે એ થોડું થોડું ઓર્ગેનિક કરવા લાગ્યા છે. તો સારું, હાલો મકાનનો વ્યૂ બતાડી દઈ. આમ મગફળીને ઢગલા પીડા ઈ જો કઈ કટાઈ જ ન પાય. અહીંયા ગાય બાંધી, એમનું ગૌમૂત્ર અને છાણ હતું ઉપયોગ કર્યું છે જીવામૃત બનાવવા માટે. આ મગફળીને ઢગલા પડ્યા, એમના અહીંયા માણસો રહે છે. ને ગાડી જ આપણી બસંતીમાં પડી છે, બસંતીની કિક મારીને આપણે પછી આપણી વાડી તરફ જાહું. પાણીની કુંડી છે, માંડવી ઢગલા પીડા અખડા ઠક. ટેકામાં વારો આવે એટલે પાછા ટેલર ભરીને આપણે જવા જ દેવાના છે. એટલે પણ આપણે ટેકામાં જાહું જ્યારે મગફળી વેચવા સરકારી ટેકામાં, ત્યારે પણ પાછો આપણે વિડીયો ફરીથી બનાવશું. ને આગલો વિડીયો તો આપણે નાખ્યો તો જ તે મગફળીનો, એ તમે લોકોએ જોઈ જઈશે. મગફળી સારી છે, સારું વિડીયો બના રહ્યો. અહીંયા માણસો રહીએ છે, બસંતી અહીંયા પડી છે ને આપણે બસંતી લઈને હવે આપણી વાડીએ તરફ જાશું. વિડીયોમાં જોડાઈ રહ્યો.